હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ એક અલગ પ્રકારની ભાજી. આ છે આ બડફની ભાજી. અમે તો બડફની ભાજી કહીએ છીએ એને. તમે શું કહેતા હોય ખબર નહીં, કમેન્ટ કરીને જરૂરથી તેનું નામ જણાવજો. દેખો, આવું એનું એ આવતું હોય છે, ફળ આવતું હોય છે અને આવા એના પાન હોતા હોય છે. આ છે આ બડફની ભાજી. અમે તેને બડફની ભાજી કહીએ છીએ. તમે જોઈ શકો છો, આપણા ખેતરમાં ઉગી છે બડફની ભાજી. ઓર્ગેનિક શાક ખાવાની મજા જ કંઈ અલગ હોય છે. હું તમને બતાવીશ, હજુ બીજો એક છોડ છે આપણે આપણા કપાસના ખેતરમાં. બસ ખૂબ મોટા છોડ થઈ ગયો છે આ બીજો. દેખો, આ છે આ બડફની ભાજી. તેને આવા કલરના આવા પ્રકારના બીજ આવતા હોય છે, તમે જોઈ શકો છો. અને આ છે તેના પાન. દેખો, આ પાનની ભાજી થતી હોય છે. હું તમને બતાવીશ આ છોડ કેટલો મોટો છે તે. દેખો, એક આ છે અને એક આ છે. ઓર્ગેનિક શાક ખાવાની મજા જ કંઈ અલગ હોય છે. આ બરફની ભાજી, તેના પાનની ભાજી થતી હોય છે. તેની ઓળખ આવી હોતી હોય છે. તમારી બાજુ શું કહેતા હોય, ખાતા હોય કે ના ખાતા હોય એ મને ખબર નથી, પણ જો ખાતા હોય તો પ્લીઝ લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ ઘણા સરસ મજાના વીડિયો જોવા માટે. તો આ છે આપણી આ બડફની ભાજી. અમે તો બરફની ભાજી જ કહીએ છીએ, તમને ભલે હસવું આવતું હશે, પણ અમે તો તેને બરફની ભાજી જ કહીએ છીએ.